જ્યાં માં શક્તિ વિરાજિત હોય એવા દિવ્ય સ્થાનકની ઉર્જા જ માનવને પરિપૂર્ણ કરી દેતી હોય છે અને એ અનુભૂતિ તો સાચા ભક્તને જ થતી હોય છે. પણ જો ઘરે બેઠા આવી ઉર્જાનો અનુભવ થાય, જી હા, કારણ કે આજે અમે આપને કરાવીશું આવા જ એક સ્થાનકના દર્શન, જ્યાં થાય છે ઉર્જાનો અદ્ભુત અનુભવ. આ ધામ એટલે રાજપીપળામાં બિરાજિત જગદંબા શ્રી હરસિદ્ધિ માનું ધામ.
આસ્થા અને શ્રદ્ધાને કારણે જ દેવી દેવતાઓના સ્થાનક બનાવી કરાય છે પૂજા અર્ચના. વિક્રમ સંવત જેના નામથી શરૂ થઈ તે પણ દિવ્ય સ્વરૂપ જગદંબાને પૂજતા હતા, જે જગદંબાની ખુદ ભગવાન શ્રી કૃષ્ણએ ઉપાસના કરી. આખા વિશ્વના અણુએ અણુમાં વ્યાપેલા દેવી એટલે જગદંબા શ્રી હરસિદ્ધિ માતાજી. નર્મદ જિલ્લાના રાજવી શહેર રાજપીપળામાં આવેલું છે આદ્યશક્તિ હરસિદ્ધિ માતાજીનું પૌરાણિક મંદિર. રાજપીપળાના રાજવી પરિવારના કુળદેવી હરસિદ્ધિ માતાજીને આજે નર્મદા જિલ્લાના કુળદેવી માનવામાં આવે છે. તમામ જ્ઞાતિના લોકોની હરસિદ્ધિ મા ઉપર અપાર શ્રદ્ધા રહેલી છે. ભક્ત અને માનો એકબીજા પ્રત્યેનો પ્રેમ પણ હરસિદ્ધિ માતાજી રાજપીપળામાં બિરાજ્યા એમાં પણ જોવા મળે છે. રાજપીપળામાં ગોહિલ રાજપૂતો રાજ કરતા હતા. માતાજીના પરમ ભક્ત વેરીસાલજી મહારાજ તેમના કુળદેવી હરસિદ્ધિ માતાજીની પૂજા અર્ચના કરવા ઉજ્જૈન જતા. વેરીસાલજી રાજાની ભક્તિભરી ભાવનાથી માતાજી પ્રસન્ન થઈને રાજપીપળામાં બિરાજ્યા. એ સમય હતો સંવત સોળસો સત્તાવન, નવરાત્રીની આઠમે, જ્યારે રાજપીપળામાં બિરાજ્યા હતા માતા હરસિદ્ધિમાં. ઉજ્જૈનથી માતાજી સાથે વીર વેતાલ અને ધર્મેશ્વર મહાદેવ પણ રાજપીપળા આવ્યા હતા. પૌરાણિક વીર વૈતાલ મંદિર અને ધર્મેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરનું બાંધકામ તે સમયના રાજા વેરીશાલજીએ બંધાવ્યું, જે આજે પણ મોજૂદ છે.
હરસિદ્ધિ માતાનું મંદિર રાજપીપળા ગામમાં આવેલું છે અને માતાજીનો ઇતિહાસ એવો છે કે મા ઉજ્જૈનથી અહીંયા પધાર્યા હતા વેરીસાલજી મહારાજ સાથે અને એમની જોડે બીજા ત્રણ દેવ આવેલા છે. અહીંયા નવરાત્રિની આઠમે આવ્યા હતા. માતાજીના મંદિરે દરેક વ્યક્તિ આવી અને પોતાની ઈચ્છાઓ મુજબ પ્રાર્થના કરે છે. માતાજી એમની ઈચ્છાઓ પૂરી કરે છે.
મંદિરનું નિર્માણ થયું તે સમયનો મુખ્ય પ્રવેશદ્વાર, જેના પર લહેરાય છે ધરમની ધજા. મંદિરના પરિસરમાં શ્રદ્ધાળુ પ્રવેશે ત્યારે તેના ચહેરા પર અલગ જ ભક્તિભાવ જોવા મળતો હોય છે. મંદિરમાં રહેલી માતાજીની દિવ્ય મૂર્તિ ભક્તો પર પ્રેમ ભાવ વરસાવતી રહે છે. સાક્ષાત બિરાજમાન હરસિદ્ધિ માની મૂર્તિનો શણગાર પણ છે આહલાદક. સોનાના વરખ ચડાવેલા ગર્ભગૃહમાં બિરાજેલ છે હરસિદ્ધિ માતાજી. મંદિરમાં દાદા ગણેશ અને હનુમાનજીની નયનરમ્ય મૂર્તિઓ પણ છે. પોતાના શરણે આવેલાઓના દુઃખ દૂર કરી જગદંબા મંગળ કામનાઓ કરે છે પૂર્ણ. મંદિર પરિસરમાં એક ઊંચો સ્તંભ છે, ત્યાં ભક્તો કંકુથી પોતાના કપાળમાં ચાંદલો કરીને પોતાની જાતને બનાવે છે ધન્ય.
હરસિદ્ધિ માતા અહીંયા સાક્ષાત પધારેલા છે. વેરીસાલ રાજા ચારસો અઢાર વર્ષ પહેલાં ઉજ્જૈન નગરીથી લઈ આવેલા હતા. માય ભક્તો બધા જે કોઈ આવે છે એના સર્વ કાર્ય સિદ્ધ થાય છે. હું પોતે પણ આજે સાઠ વર્ષ, મારી છાસઠ વર્ષની ઉંમર છે. હું અહીંયા મારા સત્તર વર્ષની ઉંમરથી આવું છું અને સાક્ષાત માતાજી પધારે છે. આરતીના સમયે પણ માતાજી પધારે છે. અહીંયા અહીંયા જે કોઈ ભક્ત, માય ભક્ત આવે છે એના સર્વ કાર્ય સિદ્ધ થાય છે.
માતાજીની કૃપાથી રાજપીપળા શહેરની ઉત્તરોત્તર પ્રગતિ અને જાહો જલાલી થઈ રહી છે. માતાજીના પરચાનું સાક્ષી છે મંદિરનું પરિસર. કોઈ પણ વ્યક્તિને દુઃખ હોય, કોઈ બીમારી હોય અને મા હરસિદ્ધિની પૂરા મનથી જો પ્રાર્થના કરવામાં આવે તો તે ભક્તની મનોકામના માતાજી અવશ્ય પૂર્ણ કરે છે. આ મંદિરની એક અનોખી પરંપરા છે. જે કોઈની મનોકામના પૂર્ણ થાય તે મંદિરમાં રમતો કુકડો મૂકે છે. આ મંદિરમાં શ્રદ્ધાળુઓ પણ જાણે આવીને પરમ શાંતિનો અનુભવ કરે છે.
રાજપીપળા મુકામે જે આ મંદિર આવેલું છે એ મારા રાજપૂત સમાજના તો અમારા કુળદેવી છે જ, પણ દેશ વિદેશથી દરેક જિલ્લાઓમાંથી, દરેક ગામોમાંથી હરસિદ્ધિ માતાના દર્શન માટે આવે છે લોકો અને માતા એમની મનોકામના પૂર્ણ બી કરે છે. હું અત્યારે બરોડાથી માતાજીના દર્શન કરવા માટે આવું છું અને દર લગભગ મહિનામાં બે ફેરા તો દર્શન કરવા માટે માતાજીના આવું છું અને મને માતાજી પ્રત્યે અગાઢ પ્રેમ છે અને મારી મનોકામના બી પૂર્ણ કરે છે.
દૂર દૂરથી ભાવિકો માતાજીના શરણે આવી ભક્તિમાં ઓતપ્રોત થઈ જાય છે. દર મંગળવાર અને રવિવારે માતાજીના દર્શન કરવાનું વિશેષ મહત્વ છે. મંદિરમાં નવરાત્રીનું આયોજન થાય છે. એમાં ખાસ વાત તો એ છે કે નવરાત્રી દરમિયાન રાત્રિના બાર વાગ્યે મહાઆરતી કરવામાં આવે છે અને તે આરતીનો લહાવો લેવા ભક્તોનું જાણે ઘોડાપુર ઉમટી પડે છે. તો તમે પણ આવો સર્વ જ્ઞાતિઓના કુળદેવી મનાતા હરસિદ્ધિ માના શરણે અને દર્શન કરીને અનુભવો ધન્યતા. જય માં હરસિદ્ધિ માં.